અંતે ગુજરાતમાં aam aadmiparty અને કોંગ્રેસ છે તે બંને સામ સામે આવી ચૂકી છે અને આ બંનેના ગઠબંધનનો અંત પણ આવ્યો છે. ગુજરાતમાં જે પ્રકારે aam aadmipartyએ કોંગ્રેસને સાફ કરી તેની વોટ બેંકને નુકસાન પહોંચાડ્યું અને હવે કોંગ્રેસ છે તે aam aadmipartyના સામે આવી છે અને તેમણે જાહેરાત કરી છે કે ગઠબંધનનો અંત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છે તેનો હર હંમેશ ગઢ રહ્યો છે અને મોટા ભાગનો વર્ગ ભારતીય જનતા પાર્ટીને વોટ આપે છે. તે જ કારણસર આ પાર્ટી 30 વર્ષથી આ ગુજરાત પર શાસન કરી રહી છે, પરંતુ ગુજરાતમાં aam aadmipartyની એન્ટ્રી થાય છે, તેના ધારાસભ્ય પણ ચૂંટાય છે અને લોકસભાના સમયે aam aadmiparty અને કોંગ્રેસના વચ્ચે ગઠબંધન પણ થાય છે. પરંતુ આ ગઠબંધનનો અંતે આજે અંત આવ્યો છે અને આ બંને પાર્ટી જે સાથે લડી હતી તે હવે સામ સામે આવી છે અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohilએ aam aadmiparty છે તેને સંભળાવ્યું પણ છે.
અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ. એક ટેલેન્ટ હન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએ થઈ, એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે, એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે. ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ વિધાનસભાની આવી રહી છે, ત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીમાં ચર્ચાઓ થઈ. આજે ગઠબંધનનો કેટલોક ધર્મ હોય છે. aam aadmipartyએ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે. અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે, ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે. રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે. જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો, હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું, બનતી હતી. aam aadmipartyનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું, પરંતુ aam aadmipartyએ હુડ્ડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને aam aadmiparty લડી. હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા. ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે, એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય, પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધાને, એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો તો છોડેલું હતું. રાજ્યની કક્ષાએ જ્યારે અમારે નિર્ણય લેવાનો છે ત્યારે આજે પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે ભૂતકાળના બધા જ ઇતિહાસો તપાસ્યા પછી એક સર્વસંમત મત ઊભો થયો હતો કે ગુજરાતના મતદાતાઓ ક્યારેય ત્રીજી પાર્ટીને મત નથી આપતા. અહીંયા ભૂતકાળમાં લેફ્ટ દ્વારા કોશિશ થઈ, અહીંયા ભૂતકાળમાં સમાજવાદી પાર્ટી દ્વારા કોશિશ થઈ, જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાની, એમણે પોતે પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હોવા છતાં માત્ર 4 182માંથી ચૂંટાયા હતા. સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલે મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા હતા કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો, પટેલોનો પાવર, મારી સમજણ, રાજકીય કુને બધું, પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ. ચાણક્ય કહેવાતા પોલિટિક્સના. એટલે આમ aam aadmi party ને એક હવા ઊભો કરીને 11% મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે, પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસને જ આપ્યા. મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે. આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને 2027માં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે 2027માં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
આમ જે પાર્ટીઓ હવે સાથે હતી તે પાર્ટીઓ સામે આવી છે અને ભારતીય જનતા પાર્ટીના સાથે હવે લડવા જઈ રહી છે. કડી વિધાનસભા અને વિસાવદરની જે વિધાનસભા છે તે બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે અને વિધાનસભા વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને જાહેર પણ કર્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.